અને આવી જ સ્થિતિ ઉખેડા ગામની પણ છે કે જ્યાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. ઉખેડા ગામ પાસે ડેમ અને તળાવમાં ઘોડાપૂર આવ્યું. ઉખેડા ગામમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. નખત્રાણા તાલુકાના ઉખેડામાં ભારે વરસાદના પગલે ગામના બે મુખ્ય જે ડેમ છે અને તળાવ છે તેમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નખત્રાણા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં માત્ર જળ જ જળ જોવા મળી રહ્યું છે, કારણ કે નખત્રાણાની હાલત અને તેના તાલુકાના જેટલા પણ ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં હાલમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. સંવાદદાતા ભરત જોશી વધુ વિગત જણાવશે. ભરત, કેવી સ્થિતિ છે હાલમાં નખત્રાણા અને સાથે સાથે તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારની?
જી, વહેલી સવારથી 5 વાગ્યાથી જે વરસાદ શરૂ થયો છે, જે સામેલેદાર 6 વાગ્યા સુધી લગભગ 2 કલાકમાં 4 ઇંચ અને બીજા રાઉન્ડ પછી 2 રાઉન્ડ 2 ઇંચ પાછળ જે તાલુકા અને નખત્રાણાને જે નગરનો જે 3 વોકળા છે એમાં પાણી ભરાતા નખત્રાણાનો વાહન વ્યવહાર જે ભુજ લખપત ભુજ જે વિસ્તારમાં છે તે તમામ વાહનો ચકાજામ થઈ ગયા છે અને રસ્તાઓ બ્લોક થઈ ગયા છે. અને ખાસ કરીને જે હાઈવે ઉપર માતાના મઢ, યાત્રાધામ, હાજીપીર, નાનસરોવર તરફ જતા તમામ માર્ગો બંધ થઈ ગયા છે, કેમ કે ત્યાં જડોદર અને મથલ પાસે જે ભારે જે નદીના પુલના જે કામ ચાલુ હતા એમાં પાણી આવી જતા લોકો અને વાહન ચાલકોની કતારો લાગી ગઈ છે. અને આ અત્યારે પણ વરસાદ ચાલુ છે અને અત્યારે પણ વાહનોનો ખડકો લાગી રહ્યો છે. તે સાથે ઉખેડા ગામ તેમજ લગભગ મોટા ભાગના તમામ જળાશયો છલકાઈ ગયા છે, નાના મોટા તળાવો પણ છલકાઈ ગયા છે. અને નખત્રાણાના વિસ્તારના શિવનગર, પ્રાચીનગર, જે ખાસ કરીને અર્ચના સ્કૂલ પાસે આવેલું શિવનગરમાં ઘરોમાં પાણી ભરાયા છે. અને આ દ્રશ્યો જે તમને આપણે બતાવ્યા છે એ પરિસ્થિતિ સવારથી જ આ પરિસ્થિતિ છે, ત્યારે આ જોતા એવું લાગી રહ્યું છે કે જો વધુ વરસાદ પડશે તો આ વિસ્તારની હાલત વધુ ખરાબ થશે.
બિલકુલ, આભાર તમારા વિગતો માટે.